એ હું તો આંબે ઊભો રે, ભોળા દાદા ખાટલે બેઠા રે, ખાવાનું હું બનાવું રે, ભોળા દાદા ભૂખ્યા બેઠા રે. હું તો આંબે ઊભો રે, ભોળા દાદા ખાટલે બેઠા રે.
એટલે મેં કેમ ઊભો અહીંયા તો રસોઈ નથી બનાવવાની?
રસોઈ તો બનાવવાની જ છે, પણ હું બનાવવું ને એ વિચાર તો થો.
એમાં હું વિચારવાનું હોય? શાક રોટલા બનાવી નાખ.
પણ હું શું કહું, આજ ભજીયા બનાવી, ભજીયા ખાવાનું મન થયું.
ભજીયા તો એટલે મારે ખાવા, પણ કેમ ખાવા?
એ હું ભજીયા બનાવું પછી આપણે બે ખાવી.
એટલે હું એમ નથી કેતો, આપણે ભજીયા બનાવશું એટલે બકોડો મમરા આવી જાય.
તો પણ એક કામ કરવી, ગામમાં દુકાને ભજીયા મળે જ છે, દુકાને ભજીયા ખાવા વયા જાવી.
ના રે ના, તો તો તું કેટલાય બધા ભજીયા ખાઈ જા, મારે ખર્ચો વધી જાય.
લ્યો બોલો, તો તમારે દુકાને ભજીયા ખાવાય નથી આવવું અને અહીંયા ભજીયા બનાવવાય નથી દેવા, તો રોજ આપણે શાક રોટલા જ ખાવાના, હારું કઈ ખાવાનું જ નહીં.
એટલે હારું હારું તો મારે રોજ ખાવું, પણ એટલે બકુડો મમરાભાઈ ક્યાં આપણને શાંતિથી ખાવા દે?
તો પણ મારી પાસે એક પ્લાન છે જ તે, કોઈ આજ ભજીયા ન ખાઈ શકે. બોલો એ તમારે ભજીયા બનાવવાના અને હું બહાર થાળી લઈને બેહી, ગમે એ આવે એટલે થાળી વગાડી, એટલે તમારે ભજીયા બનાવવાનું બંધ કરી દેવાનું અને ખાટલે બેહવા વહી આવવાનું.
હું એમ થાય લે.
એ હારું તો જો હું બહાર બેહું અને તમે ભજીયા બનાવો.
એ વાંધો નહીં. લ્યો બોલો, ખાવાનું કાંઈ હોય એટલે કેવો મગજ હાલે.
એ હવે તમે ભજીયા બનાવવાની તૈયારી કરો.
એ વાંધો નહીં, હાલો હું ભજીયા બનાવવાની તૈયારી કરું. આજ તો એ શાંતિથી કેટલાય બધા ભજીયા ખાવા છે, ભજીયા ખાવાની મજા આવી જશે.
અહીંયા થાળી વગાડવા બેહી ગયો, કોક આવે એટલે થાળી વગાડવાની, એટલે કોઈને ખબર જ નહીં પડે કે અમે ભજીયા બનાવી. હે, તરબૂચભાઈ આવે છે, ભોળા દાદા પાસે ન આવતા હોય તો હારું.
હે લ્યા, ભોળા દાદા છે કે નહીં?
ભોળા દાદા નું શું કામ છે?
આવડે હી મળ્યો નતો ને ભોળા દાદાને, તે મળવા આવ્યો.
હે, પણ ભોળા દાદા તો હમણાં જ બહાર ગામ ગયા.
એવું છે?
હે, લ્યો બોલો, તરબૂચભાઈ તો તોય ઈ બાજુ ગયા, થાળી વગાડવી પડશે.
હે, થાળી વાગી, કોક આવ્યું લાગે. ખાટલે બેહવા વયો જાવ, નકર ખબર પડી જાહે એની ભજીયા બનાવી. હે, કોઈ આવતું તો નથી, તો હું કામ થાળી વગાડી છે? અલ્યા અલ્યા, એ તો યો બોલો, હજુ તો સુલો નથી હળગાવ્યો, આ તો થાળી વગાડી.
એ હું છે?
એ કોઈ આવ્યું નથી તો હું કામ થાળી વગાડી?
એ તરબૂચભાઈ આવ્યા થા.
પણ અહીંયા તરબૂચ તો નથી આવ્યો.
એ ઈ તમારું પૂછતા થા, પછી મેં એને એમ કહી દીધું ભોળા દાદા તો બહાર ગામ ગયા, પછી આમ સીધા વયા ગયા.
હવે જલ્દી જલ્દી તમે ભજીયા બનાવો, હું બહાર બેહું, નકર કોક આવશે ને એ આપણને ખબર નહીં પડે.
હા, ઈ હાચું. જા જા. હાલો, જલ્દી ભજીયા બનાવી નાખું, નકર ભજીયા ખાવાનું મોડું થાય.
ઘડીક કોઈ નો આવે ને તો ભજીયા બની જાય. હે, અમથો આવે.
એ મને ભાળી હું કેમ થાળી વગાડે?
એ તને ભાળીને થાળી ના વગાડી? હું તો અહીંયા થાળી વગાડવા જ બેઠો.
હવે ખોટું હું બોલે? અત્યાર સુધી શાંતિથી બેઠો છો, મને ભાળીને થાળી વગાડી.
એ ઈ તો હું થાકી ગયો તો ને એટલે શાંતિથી બેઠો થો.
તો હવે હું નીકળું ને એટલે સાનું માનું બેહવાનું, નકર જીબી નાખી. થાળી નો વગાડતો.
એ થાળી તો વાગશે જ તે.
હે? ફૂલ થાળી વાગી. નક્કી બકુડો મમરાભા આવતા લાગે.
હે, બકુડો મમરાભાઈ ક્યાં છે? અમથો છે. અલ્યા અલ્યા, તો
શું છે?
એ મેં તને નથી બોલાવ્યો, મારા માણાને બોલાવું.
ઓ બાપા, તો ડોહા તારા માણાને કહી દેજે, હું નીકળું એટલે થાળી નો વગાડે.
એ હારું. શું છે ભોળા દાદા? બાપા, અમથો આવતો તો તો હું કામ થાળી વગાડી? એ તમને ખબર પડે ને કે અમથો આવે એટલે થાળી વગાડી.
હવે અમથાથી થોડું બીવાનું હોય.
પણ અમથાએ બકુલભાઈને ને મમરાભાઈને કહી દીધું હોય તો કે આપણે ભજીયા બનાવીએ.
એ હાસુ હો.
અને ભજીયા બની ગયા?
હજી તેલય ગરમ નથી થયું.
તો જલ્દી જલ્દી ભજીયા બનાવો અને પેલા તમે ભજીયા ખાઈ લેજો, પછી તમે થાળી વગાડવા આવ્યા જજો ને પછી હું ભજીયા ખાઈ લઈશ.
પણ એ ભજીયા તો બનવા દે.
કે હારું.
લ્યો બોલો, હજી ભજીયા નથી બન્યા, આ તો બે વાર તો થાળી વાગી. આમ ક્યારે ભજીયા બનશે?